નર્સિંગમાં અભ્યાસ કરતી યુવતી મિત્ર સાથે નવસારીની હોટલમાં ગઈ હતી, બાદ મૃત અવસ્થામાં મળી. જાણો શું છે મામલો? સુરતની વતની યુવતીનો નવસારીના હોટેલમાં રૂમમાંથી મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. નર્સિંગમાં અભ્યાસ કરતી સુરતની યુવતી તેમના મિત્ર ભાર્ગવ સાથે ઓયો હોટલ ગઈ હતી. બાદ તે જ હોટલમાં રૂમમાં યુવતીનો મૃતદેહ મળી આવ્યો હતો. સમગ્ર ઘટનાની આ અંગે હોટલ માલિકને જાણ થતાં આખરે પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પોસ્ટમોર્ટમ માટે યુવતીનો મૃતદેહ હોસ્પિટલ મોકલવામાં આવ્યો હતો.
તમારું નામ?
જી, આપનું નામ?
મારું નામ કૃણાલ પટેલ છે.
કુણાલભાઈ, શું ઘટના બની છે? શું માંગ તમારી?
ઘટના એ બની હતી કે ગઈકાલે બપોરે અમારા પર ફોન આવ્યો હતો 2:30 વાગ્યાની આસપાસ કે તમે સિવિલ હોસ્પિટલમાં આવી જાઓ કરીને નવસારી. તો અમે સિવિલ હોસ્પિટલમાં ગયા તો ત્યાં અમારી બેન છે ભાવિકાબેન, એમની લાશ મળી હતી અને કોઈ જાણવા મળેલ કે કોઈ ભાર્ગવ નામનો છોકરો હતો, એ ત્યાં લાશ મૂકીને જતો રહ્યો.
શું અભ્યાસ કરતી હતી ને શું માંગ છે હવે?
એ નર્સિંગના પહેલા વર્ષમાં અભ્યાસ કરતી હતી અને અમારી માંગ, અમને હત્યાની આશંકા છે અને અમને ન્યાયની માંગણી કરીએ છીએ.